તો કચ્છના રાપર પોલીસની સરાહનીય કામગીરી. રાપરમાં મેઘતાંડવ વચ્ચે પોલીસે પ્રશંસનીય કામગીરી કરી. રાપર નીલપર રોડ ઉપર બંધ વાહન વ્યવહાર પૂર્વવત કરાવ્યો. રાપર શહેરને જોડતો મુખ્ય માર્ગ જેસીબીની મદદથી ખુલ્લો કરાવ્યો. રાપરમાં 2 દિવસથી સતત વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ચૂકી છે. કચ્છના રાપરમાં મેઘતાંડવ વચ્ચે પોલીસે પ્રશંસનીય કામગીરી કરી. રાપર શહેરને જોડતો મુખ્ય માર્ગ જેસીબીની મદદથી ખુલ્લો કરાવી દેવામાં આવ્યો. રાપર નીલપર રોડ ઉપર બંધ વાહન વ્યવહાર પૂર્વવત કરાવ્યો. 2 દિવસથી સતત વરસાદથી રાપરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાયેલી છે. કચ્છના રાપરમાં મેઘતાંડવની વચ્ચે પોલીસે પણ પ્રશંસનીય કામગીરી કરી છે. પોલીસ ખડે પગે રહી લોકોની મદદ માટે. રાપર નીલપર રોડ જ્યાં વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ થઈ ચૂક્યો હતો, ત્યાં આ મુખ્ય માર્ગને જેસીબીની મદદથી પોલીસે ખુલ્લો કરાવ્યો છે. તો કચ્છના રાપર પોલીસની સરાહનીય કામગીરી. રાપરમાં મેઘતાંડવ વચ્ચે પોલીસે પ્રશંસનીય કામગીરી કરી. રાપર નીલપર રોડ ઉપર બંધ વાહન વ્યવહાર પૂર્વવત કરાવ્યો.